હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો હવેથી મિત્રો આપણા વીડિયો આ ચેનલ ઉપર તમને જોવા નહીં મળે. હવે આપણે આ યુટ્યુબ ચેનલ બંધ કરવાની છે. હવે એનું એક બહુ મોટું કારણ છે, હું તમને આગળ જણાવું. એક બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે. જી હા દોસ્તો, હમણાં તમને ખબર હશે આપણી ચેનલ સારી એવી ગ્રો થતી હતી, પિસ્તાળીસ હજાર સબસ્ક્રાઈબર પણ ટૂંક સમયમાં થઈ જાય. પણ મિત્રો એક બહુ મોટી પ્રોબ્લેમ થઈ છે, જેના કારણે આપણે આ ચેનલ મૂકવાની થાય છે. એટલે કે હવે ન્યૂઝ વીડિયો, આપણે જે ન્યૂઝ વીડિયો અપલોડ કરતા હતા એ હવે બંધ કરવાના છે. અને હવે જે પ્રોબ્લેમની વાત કરીએ તો મિત્રો એક બહુ મોટી પ્રોબ્લેમ થઈ છે આપણી ચેનલ સાથે, એટલે આપણે આ ચેનલ મૂકવાની થાય છે. હવે ઘટના એમ છે કે મિત્રો આપણે જે વીડિયો અપલોડ કર્યા હતા થોડાક ટાઈમ પહેલાં, હવે એમાં એક ભાઈ આપણને સ્ટ્રાઇક મારી છે, એટલે કે એક સાથે બે સ્ટ્રાઇક મારી દીધી છે. હવે એના કારણે આપણે ન્યૂઝ વીડિયો અપલોડ નથી કરવાના. આ ચેનલ ઉપર તમને ક્યારેક ક્યારેક વ્લોગ વીડિયો જોવા મળતા રહેશે, એ પણ તમારો સપોર્ટ રહે તો. જ્યાં દોસ્તો આગળ તો તમે મને ખૂબ સપોર્ટ કર્યો, પણ મિત્રો હવે વ્લોગ વિડીયોમાં પણ તમારે સપોર્ટ કરવાનો છે. તો આ વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, અને આ વિડીયોની માલકો જો સો લાઇક આવશે તો મિત્રો આપણે વ્લોગિંગ આ ચેનલ ઉપર કરશું. અને બાકી ન્યૂઝ વીડિયો તો હવે હાવ બંધ થઈ જશે, ન્યૂઝના વીડિયો આ ચેનલ ઉપર નહીં દેખાય. કેમ કે મિત્રો એક સાથે બે સ્ટ્રાઇક આવી ગઈ છે આપણી આ ચેનલ સાથે, એના કારણે હવે આપણે આ ચેનલ ઉપર રિસ્ક લેવાનો થતો નથી. અને મિત્રો જ્યારે તમે કંઈક આગળ જતા હો ત્યારે તમને પાડવા માટે અમુક લોકો આવા ધંધા કરતા હોય છે, એટલે છે ને નામ નથી દેવું. અને આ ચેનલ ઉપર આપણે અત્યારે બે સ્ટ્રાઇક આવી છે, જેના કારણે આપણે મિત્રો ચારસો વીડિયો અપલોડ કર્યા હતા, એમાંથી મેં સાડી ત્રણસો વીડિયો મિત્રો ડિલેટ મારી દીધા. અને અત્યારે આ ચેનલ ઉપર પચાસ પચાસ વીડિયો છે ખાલી. અને થંબનેલ પર મિત્રો મેં હટાવી દીધી છે આ વિડીયોની માલકોરથી, કેમ કે મિત્રો ક્યારે શું થાય એ નક્કી નથી, એટલા કારણે મિત્રો થંબનેલ પર કાઢી નાખી. તો ખાસ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જેવો તમે સપોર્ટ આપણા ન્યૂઝ ચેનલમાં તમે આપતા હતા એવો ને એવો સપોર્ટ હવે વ્લોગ વિડીયોમાં આપજો, કેમ કે હવે ન્યૂઝના વીડિયો તો હવે તમને આ ચેનલ ઉપર જોવા નહીં મળે. તો ખાસ વ્લોગિંગ આ ચેનલ ઉપર કરવાની રહેશે, ક્યારેક ક્યારેક વીડિયો વીડિયો આવશે અને જો તમારો સપોર્ટ સારો રોજ વ્લોગ પણ બનાવશું. તો આજ માટે એટલું જ. આ વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો અને તમે જેવો સપોર્ટ રાખ્યો એવો ને એવો આગળ પણ રાખતા રહેજો. જય માતાજી, thank you.